વડોદરા જિલ્લાના પાદરા તાલુકાની સાધી દૂધ ઉત્પાદક સહકારી મંડળીમાં કથિત ગેરવહીવટના આક્ષેપો સાથે આજે મંડળીના સભાસદો જીલ્લા સહકારી રજિસ્ટ્રાર ખાતે આવી પહોંચ્યા હતા, જ્યાં જિલ્લા સહકારી રજિસ્ટ્રાર દ્વારા સુનાવણી હાથ ધરવામાં આવી હતી. પાદરા તાલુકાના સાધી ગામની દૂધ ઉત્પાદક સહકારી મંડળીના સંચાલક ભાસ્કરભાઈ પટેલ તેમજ અન્ય બે ડિરેક્ટરો દ્વારા મંડળીનું ઓડિટ ન કરાવ્યું હોવાના આક્ષેપ સાથે ગામના પૂર્વ સરપંચ સહિતના 8 જેટલા મંડળીના ડિરેક્ટરોએ જિલ્લા સહકારી રજિસ્ટ્રાર તેમજ બરોડા ડેરીમાં લેખિતમાં ફરિયાદ કરી હતી, જેમાં આક્ષેપો કરવામાં આવ્યા હતા કે દૂધ ઉત્પાદક સહકારી મંડળીના પ્રમુખ ભાસ્કર પટેલ દ્વારા છેલ્લા 3 વર્ષથી ઠરાવ બુક લખવામાં નથી આવી, જ્યારે મંડળીનું ઓડિટ પણ કરાવવામાં આવતું નથી. મંડળીમાં દૂધની આવક કેટલી થઈ તેની કોઈ માહિતી સાર્વજનિક કરાતી નથી. ફરિયાદી ઘનશ્યામ પટેલે વધુમાં જણાવ્યું હતું કે હું બાવો અને મંગળદાસ જેવી નીતિ અપનાવીને તમામ નીતિ નિયમોને નેવે મૂકીને એકતરફી વહીવટ કરવામાં આવી રહ્યો છે, જેના કારણે ગામના પશુપાલકોને મંડળીનો હિસાબ મળતો નથી. આ મામલે ફરિયાદ કર્યા બાદ આજે જિલ્લા સહકારી રજિસ્ટ્રાર દ્વારા સુનાવણી હાથ ધરવામાં આવી હતી, જેમાં બંને પક્ષોને સાંભળવામાં આવ્યા હતા. બીજી તરફ સાદી દૂધ ઉત્પાદક સહકારી મંડળીના પ્રમુખ ભાસ્કર પટેલે તમામ આક્ષેપોને વખોડી કાઢ્યા હતા. ભાસ્કર પટેલે જણાવ્યું હતું કે ફરિયાદ કરનાર ડિરેક્ટરોને ગેરલાયક ઠેરવવામાં આવતા તેઓ દ્વારા ખોટા આક્ષેપ કરવામાં આવી રહ્યા છે અને જિલ્લા સહકારી રજિસ્ટ્રાર સમક્ષ અમે અમારી રજૂઆતો મૂકી છે, જ્યારે આગામી 15 દિવસમાં ફરી એકવાર સુનાવણી હાથ ધરવામાં આવશે.
ભાસ્કરભાઈ, જે પ્રમાણે સાધી દૂધ ઉત્પાદક સહકારી મંડળીમાં તમારા પર આક્ષેપો થયા છે, 3 વર્ષથી ચોપડા લખાયા નથી, ઠરાવો નથી નક્કી થયા, ઓડિટ નહીં થયું, શું આજે રજૂઆત શું કરી તમે જિલ્લા સહકારી?
એ બધા પાયા વિહોણા છે. આજે અમારા બધા પુરાવા અમે રજૂ કર્યા, એ લોકો એમના પુરાવા રજૂ કરે.
બરાબર.
કંઈ ખોટું થયું નહીં, ઓડિટ કર્યું એમાં એક રૂપિયાની કોઈ ઉચાપત છે નહીં અને કાયદેસર બધું કામ કરેલું છે.
ઠરાવ બુક 3 વર્ષથી લખાઈ નથી એવું કેવું છે?
ના ના, એ તો ડેરીમાંથી દર 3 વર્ષે જ એ લોકો આવે છે અને ઓડિટ કરે અને એ પ્રમાણે નીતિ નિયમ પ્રમાણે કર્યું કામ.
હા, આખી મંડળીના કુલ 8 સભ્યો તમારા વિરુદ્ધમાં છે, તમારી સામે તમારી સાથે ખાલી 3 સભ્ય.
ના, એ તો ગેરલાયક ઠેરવ્યા એમને, દૂધ નહીં ભરતા તો રજિસ્ટ્રારે ગેરલાયક ઠેરવ્યા એમને કે 7 જણનું દૂધ નહીં, એટલે નિયમ પ્રમાણે એ લોકો ગેરલાયક ઠેર્યા.
બરાબર. હા, આજે શું કીધું જિલ્લા સહકારી રજિસ્ટ્રાર?
આજે મુદત આપી, અમે અમારી રજૂઆત આપી 15 દિવસ પછી, એટલે રજિસ્ટ્રારથી દાન કરશે એ લોકો.
ક્યારે મુદત? છો શું ફરિયાદ હતી સાધી દૂધ ઉત્પાદક સહકારી મંડળીની અને આજે શું નિર્ણય આવે છે?
સાધી દૂધ ઉત્પાદક સહકારી મંડળીમાં છેલ્લા 2008થી દૈનિક દૂધ 1000 લીટર દૂધ થાય છે. આજે 16 વર્ષ થયા ત્યાં સુધી દૂધની શું આવક જાવક એ કોઈ જાતનો પણ હિસાબ આપતા નથી. મંડળની અંદર કોણ કોણ સભ્ય છે એ પણ નથી. વાર્ષિક મિટિંગ, સાધારણ સભા કે દર મહિને મિટિંગ જે બોલાવવાની એ પણ બોલાવી શક્યા નથી. અને જે રહે છે તે હું, બાવ અને મંગળદા ત્રણ જ જણ આ મંડળી ચલાવે છે અને એ ત્રણેય પાછા વડોદરામાં જ રહે છે. અત્યારે સાધીમાં રહેતા નથી, ફક્ત કર્મચારીઓ જ ચલાવે છે. એટલે ગામના હિત રહીને મને જે કહેવામાં આવ્યા દૂધ ભરતા સભ્યોનું, એટલે મેં અહીંયા લેખિત રજૂઆત કરી હતી અને એ આધારે અમને બોલાવવામાં આવ્યા.
હવે પછી ડેરીમાં પણ મેં અરજી કરી તો ત્યાંથી બી સુપરવાઇઝરો ગયા તો એમને 3 વર્ષથી તો ઠરાવ બુક જ નથી લખી, નથી ઓડિટ કરાયું. તો ખરેખર આ મંડળી ગેરલાયક જ ઠેરવાઈ સીધી ડાયરેક્ટ જ, એમાં કોઈ એમાં ચાલે એવું નથી. એટલે એના માટે અમે રજિસ્ટ્રારને આજે વહીવટદારની નિમણૂક કરવા માટે બધા સભ્યો 11માંથી 8 જણને લઈને આવ્યા છે અને હજુ 3ને કહે તો અમે લાવવા તૈયાર છે.
કોણ પ્રમુખ મંત્રી છે જે લોકો આટલા સમયથી હિસાબો રજૂ નથી કર્યા?
આ સાધી દૂધ ઉત્પાદક સહકારી મંડળીમાં ભાસ્કરભાઈ પી પટેલ તેઓ પ્રમુખ છે. એમનો બીજો કાકાનો દીકરો મંત્રી છે, એની વાઈફ મંત્રી છે અને એ પોતે પાછો ડિરેક્ટર છે. બીજો એક નિલેશભાઈ કરીને છે, એનો કાકાનો ભાઈ, એ બી અંદર એ છે સભ્ય.
એમનું
એટલે આ રીતના હું બાવણો મંગળદાસ છે.
અત્યારે આજે જે રજૂઆત થઈ એમાં શું નક્કી થયું છે? કઈ રીતની હિયરિંગ થયું છે આજે જિલ્લા રજિસ્ટ્રાર સમક્ષ?
આજે તો હજુ અમને અંદરથી એવું કહેવામાં નથી આવ્યું કશું, પણ તારીખ આપી જેવું જાણવા મળ્યું છે. એટલે આવતી તારીખમાં અમે હવે વકીલ લઈને હાજર થઈશું પછી આવતી તારીખમાં.
ભાસ્કરભાઈનું એવું સ્ટેટમેન્ટ છે કે જે લોકો વિરોધ કરી રહ્યા છે પોતે દૂધ નથી ભરતા, એટલા માટે થઈને વિરોધ કરે છે.
હા, ભાસ્કરભાઈ પણ ભેંસ નથી રાખતા અને દૂધ નથી ભરતા. એમનું દૂધ જ આજે જોવામાં આવ્યું તો 45 જ દિવસનું દૂધ છે, એમનું દૂધ જ નથી. એ પણ ગેરકાયદેસર જ પ્રમુખ બનીને બેઠેલા છે.
તમારી શું માંગણી છે?
અને પૂર્વ પ્રમુખ એપીએમસીનો 20 વર્ષનો વહીવટ કર્યો, તાલુકા પંચાયતમાં પૂર્વ પ્રમુખ રહ્યા, માજી પ્રમુખ રહ્યા, છતાં પણ એમને ઠરાવ બુક કેવી રીતના લખવું એ બી આવડત નથી એમનામાં. એટલે ચોપડે તો ક્લિયર રહેવું જોઈએ.
શું માંગણી છે જે અત્યારે જે મંડળી છે તેના માટે?
આજે અમે વહીવટદારની જ માગણી કરી છે ફક્ત કે ભાઈ સાધી દૂધ મંડળીમાં વહીવટદારની નિમણૂક થવી જોઈએ.
સબસ્ક્રાઇબ કરો Fact Finder News ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.